સૌથી પહેલા અમે જાણવા માંગીએ છીએ કે પ્રેમનો અર્થ શું છે, એટલે કે પ્રેમનો વાસ્તવિક અર્થ શું છે?
પ્રેમ એક ગુણ છે. પ્રેમ એક એવો ગુણ છે જેને આપણે જીવનમાં જેમ જેમ લાગુ કરીએ છીએ તેનાથી એક સકારાત્મક ભાવના ઉત્પન્ન થાય છે અને તે સકારાત્મક ભાવનાથી ધીમે ધીમે આપણા જીવનમાં શક્તિ બની જાય છે. તો પ્રેમ ગુણ શક્તિ બની જાય છે અને આ પ્રેમની શક્તિ એટલી બલવાન છે કે આ સંસારમાં આપણે આથી કંઈ પણ કરી શકીએ છીએ. કંઈ પણ. જેમ તમે હમણાં કહ્યું કે પ્રેમથી પથ્થરને પણ પાણી કરી શકાય છે, તો પ્રેમ કંઈ પણ કરી શકે છે. અને જોવામાં આવે તો આજના માનવીય જીવનમાં પ્રેમ વિના જીવન શક્ય જ નથી.